સૌરાષ્ટ્રની ભાતીગળ સંસ્કૃતિ અને રાજકોટની રોનક એટલે જન્માષ્ટમીનો લોકમેળો રાજકોટની દિન પ્રતિદિન વસ્તી વધતી જાય છે અને રાજકોટ જ્યારે સમગ્ર સૌરાષ્ટ્રનું પાટનગર છે ત્યારે સમગ્ર સૌરાષ્ટ્રના તમામ ગામડાઓમાંથી આસપાસના વિસ્તારોમાંથી લોકો જન્માષ્ટમીનો લોકમેળો માણવા માટે અહીંયા આવી રહ્યા હોય છે ત્યારે રેસકોસનું ગ્રાઉન્ડ દિવસે દિવસે નાનું પડે છે અને એને લીધે થઈને ત્યાં ગીચતાના પ્રશ્નો થાય છે અને ટ્રાફિકની પણ ખૂબ સમસ્યા રહે છે એ ધ્યાને આવતા છેલ્લા એક વર્ષથી જિલ્લા ફરિયાદ સંકલન સમિતિમાં કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી હતી કે હવે આવનારા દિવસોમાં જો લોકમેળાનું સ્થળ બદલવામાં આવે તો લોકોને ખૂબ સારી સગવડતા ઉપલબ્ધ થશે જગ્યાની પણ મોકળાશ મળશે ને ટ્રાફિકની સમસ્યા પણ હળવી થશે આ બાબતને ધ્યાનમાં લઈને કલેક્ટરશ્રી દ્વારા અટલ સરોવરની આસપાસ જે સ્માર્ટ સિટી વિસ્તાર છે ત્યાં એક જગ્યા નક્કી કરવામાં આવી છે એનો એસ્ટિમેટ પણ નીકળી ગયું છે અને માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ એસ્ટિમેટ ગાંધીનગર ગ્રાન્ટ માટે મોકલવામાં પણ આવ્યું છે આ બાબતે ધ્યાનમાં આવતા મેં આપણા પ્રભારી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલને તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આ બાબતે રજૂઆત કરી છે કે લોકમેળાનો જે ગ્રાન્ટ માંગવામાં આવી છે એ જો સત્વરે આપવામાં આવે તો આ લોકમેળાનું સ્થળ એ આવનારા દિવસોમાં બદલાવી શકાય પરંતુ સમયગાળો થોડો ટૂંકો છે અને ગ્રાન્ટ અને એ બધા વિષયો છે એટલે ચોક્કસ નિર્ણય ત્યારબાદ જ નક્કી કરી શકાશે